શિક્ષણ ખાતાના નિયમો અને ધારાધોરણો ત્રણ. પંચાવન ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર મુજબ રજિસ્ટર્ડ ગ્રાન્ટેડ માધ્યમિક શાળાના શૈક્ષણિક અને બિનશૈક્ષણિક કર્મચારીઓને શિક્ષાની બાબતમાં શિસ્ત વિષયક પગલાઓ લેવાની સત્તા કોને છે? બી. શાળાના સંચાલકને. છપ્પન ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઋણ એક હજાર નવસો ચુમ્મોતેર અનુસાર માધ્યમિક શાળાના કર્મચારીને સરકારના નીતિ નિયમોને આધીન ગ્રાન્ટ મળવાપાત્ર ન હોય તેવા સંજોગોમાં પણ વેતન ચૂકવવાની જવાબદારી કોની છે? ડી. શાળા સંચાલક મંડળની. સત્તાવન વહીવટી અધિકારીના નિર્ણયથી નારાજ થયેલ કર્મચારીએ ટ્રિબ્યુનલમાં કેટલા દિવસમાં અરજી કરવી પડે? બી. ત્રીસ દિવસમાં. અઠ્ઠાવન ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઋણ એક હજાર નવસો ચુમ્મોતેર અનુસાર બોર્ડે રજિસ્ટર કરેલ શાળાઓની યાદી વિભાગને દર વર્ષે આપવાની જોગવાઈ કયા નિયમમાં છે? ડી. નિયમ ચાર દશાંશ એક ટીએચ. ઓગણસાઠ ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઋણ એક હજાર નવસો ચુમ્મોતેર અંતર્ગત પરીક્ષા સમિતિમાં વિનિયમ આઠ એક ત્રણ માં ઉલ્લેખાયેલા હોય તે સિવાયના બોર્ડના સભ્યોમાંથી બોર્ડે નીમવાના ચાર સભ્યોની નિયુક્તિ કઈ કલમના આધારે કરવામાં આવે છે? એ આઠ એક ચાર. સાઈઠ સામાન્ય રીતે અપવાદરૂપ કિસ્સા સિવાય શાળામાં એક સમયે વધુમાં વધુ કેટલા દિવસની પ્રાસંગિક રજા મંજૂર કરી શકાય? એ પંદર દિવસ. એકસઠ દરેક વર્ગમાં વધુમાં વધુ કેટલા વિદ્યાર્થીઓ શાળાએ લેવા જોઈએ? બી સાઈઠ. ત્રેસઠ નીચેના પૈકી કઈ બાબતનો શિક્ષાત્મક કાર્યવાહીમાં સમાવેશ થતો નથી? ડી ફરજ મોકૂફી. પાંસઠ વિવિધલક્ષી હાઈસ્કૂલ એટલે ઓછામાં ઓછા બે ભિન્ન અભ્યાસક્રમ આપતી હાઈસ્કૂલ. છાસઠ ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓના આરોગ્ય ચકાસણી માટે શાળાઓમાં કયો કાર્યક્રમ યોજાય? બી શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ. છાસઠ ગુજરાત રાજ્ય શૈક્ષણિક કાયદા સુધારા વિધેયક બે હજાર દસના કયા નિયમમાં નાયબ નિયામક પ્રાથમિક શિક્ષણ એ પ્રાથમિક શિક્ષણ માટેની રાજ્ય પસંદગી સમિતિના સભ્ય સચિવશ્રી તરીકે કામ કરશે તેવું ઠરાવેલ છે? બી ત્રણ બે. સડસઠ નવી ખાનગી પ્રાથમિક શાળા શરૂ કરવા માટે કોને અરજી કરવાની હોય છે? સી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને.
અડસઠ પહેલા અને બીજા ધોરણના વિદ્યાર્થીઓને દરરોજ કેટલા કલાકનું ગૃહકાર્ય આપવાની જોગવાઈ છે? એ ગૃહકાર્ય આપવું નહીં. ઓગણસિત્તેર પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં કેટલા વર્ષ પૂર્ણ કરેલ બાળકને જ પ્રવેશ આપવામાં આવે છે? ડી છ વર્ષ. સિત્તેર એક જ વિસ્તારમાં આવેલી એક શાળામાંથી બીજી શાળામાં વિદ્યાર્થીની બદલીની મંજૂરી ખાસ કિસ્સામાં કોણ આપે? ડી વહીવટી અધિકારી. એકોતેર પ્રાથમિક શિક્ષણ ફંડ એટલે? ડી કલમ ચુમ્માલીસ હેઠળ રાખેલું ફંડ. બોતેર દરેક સ્કૂલ બોર્ડ કેટલા સભ્યોનું બનેલું રહેશે? બી બારથી સોળ સભ્યોનું. તોતેર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિમાં વહીવટી અધિકારીની નિમણૂક કોણ કરશે? બી રાજ્ય સરકાર. ચુમ્મોતેર કોઈ એક ખાનગી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના શિક્ષક સંચાલકશ્રીને તેનું રાજીનામું રજૂ કરે છે તે બાબતે નીચેના પૈકી શું સાચું છે? ડી વહીવટી અધિકારી સમક્ષ રાજીનામું રજૂ કરેલ હોય તો અમલી રહેશે. પંચોતેર ખાનગી પ્રાથમિક શાળાના પટાવાળાની જન્મ તારીખ પાંચ જુલાઈ ઓગણીસો સત્તાવન છે તો તેની નિવૃત્તિની તારીખ કઈ થશે? સી એકત્રીસ જુલાઈ બે હજાર સત્તર. સિત્યોતેર એક ખાનગી પ્રાથમિક શાળા પત્ર વ્યવહાર કરનાર વ્યક્તિનું નામ અને સરનામું બદલવા માગે છે. આ અંગેની જાણ બે આ વ્યક્તિની નિમણૂક તારીખથી કેટલા દિવસની અંદર સ્કૂલ બોર્ડની કચેરીમાં કરાવવી જોઈએ? ડી પંદર. ઇઠ્યોતેર ખાનગી પ્રાથમિક શાળાના સ્ટાફ તરીકે નિમાનારી વ્યક્તિની ઉંમર કેટલી હોવી જોઈએ? એ અઢાર વર્ષ કરતાં ઓછી અને પચીસ વર્ષ કરતાં વધુ ન હોવી જોઈએ. ઓગણાએંસી ખાનગી પ્રાથમિક શાળા બંધ કરવા સંચાલક મંડળે કેટલા સમય પહેલા અધિકૃત અધિકારીને અરજી કરવી જોઈશે? ડી ઓછામાં ઓછા છ માસ પહેલા. એંસી અનુદાનિત માધ્યમિક શાળાઓને નીચે પૈકી કયા પ્રકારની ગ્રાન્ટ આપવામાં આવતી નથી? ડી પ્રોત્સાહક ગ્રાન્ટ. એક્યાસી ગ્રાન્ટ ઇન એઇડ કોડ ઓગણીસો ચોસઠ ના કયા નિયમ મુજબ મંદ વિદ્યાર્થીઓના ખાસ શિક્ષણની જોગવાઈ થયેલ છે? એ નિયમ છત્રીસ. બ્યાસી બીજા દેશોમાંથી આવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા બાબતે સહાયક અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠના કયા નિયમમાં જોગવાઈ કરવામાં આવેલ છે? નિયમ ચૌદ.
ગ્રાન્ટેડ માધ્યમિક શાળાના કર્મચારીના બરતરફીના કિસ્સામાં અધિકૃત કરેલ અધિકારી કેટલા દિવસમાં પોતાનો નિર્ણય જણાવવો જોઈશે? એ પિસ્તાલીસ દિવસ. ચોર્યાસી માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષની મુદત કેટલી હોય છે? રાજ્ય સરકાર ઈચ્છે ત્યાં સુધી. પંચાસી માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કેટલા સમયનું ગૃહકાર્ય સ્વાધ્યયન અર્થે આપવું જોઈએ? બી બે કલાકનું. છ્યાસી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડને અધિનિયમની કઈ કલમ હેઠળ સ્થાવર અને જંગમ બંને મિલકત ધરાવવાની સત્તા છે? એ કલમ ત્રણ. સિત્યાસી સરકારી માધ્યમિક શાળાના સ્થળ ફેરફાર અંગેની મંજૂરી આપવાની સત્તા કોને છે? સી કમિશનરશ્રી, શાળાઓની કચેરી. નેવ્યાસી ગુજરાત માધ્ય અને ઉચ્ચ માધ્ય શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અંતર્ગત કયા અધિનિયમ હેઠળ બોર્ડને ઉપનિયમો કરવાની સત્તા પ્રાપ્ત થયેલ છે? અધિનિયમ પાંચ પાંચ. નેવું ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર ની કઈ કલમથી બોર્ડના સભ્યોની ગેરલાયકાતો નક્કી થયેલ છે? ડી અધિનિયમ સત્તાવન. નેવું રજિસ્ટર થયેલ માધ્યમિક શાળા બંધ કરવા માટે ઓછામાં ઓછા કેટલા સમય પહેલા શાળાએ બોર્ડને જાણ કરવ જોઈએ? છ માસ. એકાણું એક માધ્યમિક શાળામાં સાતસો પચાસ વિદ્યાર્થી અભ્યાસ કરે છે તો તે શાળાને કારકુન સંવર્ગના કેટલા કર્મચારીઓ મળવાપાત્ર થાય? સી બે માસ. બાણું શાળાનું તમામ રેકર્ડ કોના કબજામાં હોવું જોઈએ? એ આચાર્યશ્રી. ત્રાણુંમો કોઈ શાળા આગળના વર્ષના ઓડિટ સ્ટેટમેન્ટ જૂન માસના અંત સુધીમાં ડી ઈ ઓ શ્રીને રજૂ ન કરે તો નીચે પૈકી કઈ કાર્યવાહી કરવાની થાય? એ નિભાવ ગ્રાન્ટનો બીજો અને ત્રીજો હપ્તો ચૂકવો નહીં. બી અનુદાનનો અને તે પછીનો હપ્તો ચૂકવો નહીં. સી સીધા પગાર યોજના હેઠળ અપાતી પગાર ભથ્થાની ગ્રાન્ટ બંધ કરવી. જવાબ એ, બી અને સી ત્રણેય મુજબ કાર્યવાહી કરવાની થાય. ચોરાણું માધ્યમિક શિક્ષણમાં વિદ્યાર્થીઓ માટે વર્ગખંડમાં એક વિદ્યાર્થી દીઠ કેટલા ચોરસ ફૂટ જગ્યા હોવી જોઈએ? બી આઠસો ફૂટ. પંચાણું ગુજરાત માધ્યમિક વિનિયમો કઈ તારીખથી અમલમાં આવેલ છે? સોળમી માર્ચ ઓગણીસો ચુમ્મોતેર. છન્નું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર ની કઈ કલમના આધારે બોર્ડના અધ્યક્ષને ખાસ બેઠક બોલાવવાની સત્તા છે? વી પંદર બે.
અઠ્ઠાણું ગ્રાન્ટ ઇન એઇડ કોડ ઓગણીસો ચોસઠ મુજબ કલમ ઋણ બાવીસ ભાગ્યા ત્રણ અનુસાર શાળામાં છોકરીઓ અને મહિલા શિક્ષિકાના પ્રમાણ શું નિયત થયેલ છે? એ ચાળીસ છોકરીઓ દીઠ એક શિક્ષિકા. નવ્વાણું ખાનગી પ્રાથમિક શાળાઓમાં માન્યતા સિવાય પ્રાથમિક શિક્ષણ આપી શકાય નહીં. આ બાબત ગુજરાત શૈક્ષણિક સુધારા વિધેયક ઓગણીસો છ્યાસીની કઈ કલમમાં છે? એ ચાળીસ ક. એકસો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ નું પ્રકરણ સાત નીચે પૈકી કઈ બાબતોનું છે? એક માન્ય શાળાઓ. Please like, share and subscribe.